આવો લેબાજી.
હા બોલો રંગાજી, શું કીધું તમારે?
અરે રાતે વાવાઝોડા ઘર આખું પડતું છે મારે.
કોઈ વાજી જ નતું?
ના ના વાજુ પતરા બતરા ઉડી જાય, નળિયા બધે ઉડી જાય.
છોકરાને બૈરો છે હતા?
એ તો હમણાં વેકેશન પડી ફેર ગયા બધા.
રંગાબા, તમારો છોકરો જઈ ગયો.
એવું એમ ને?
એ હમણાં વેકેશનમાં ગયા બધા. હું એકલો ઘરે જ છું હાલ તો.
બરોબર. એટલે
આમ તમને કોઈ શું નહીં ને?
ના ના કશું નહીં, હું તો ક્ષેત્રમાં હતો પણ આ હું ઘરે આવ્યો, આ નળિયા બધું ઉડી ગયો ભાઈ.
હા,
એવું એમ ને?
હા આ બડા આખી તિરાડ આવી ગઈ, આખી જો વાવાઝોડું ખતરનાક આવ્યું વાવાઝોડું રાતે.
તો હવે શેનો વ્યાજ કર્યો છે તારે હવે ઘર? એટલે નવું બનાવવું પડે હવે.
એટલે મકાન બનાવવું પડશે ને તમારે?
ના મકાન નવું બનાવવું છે હવે.
તો ભાઈ હું એન્જિનિયરને ફોન કર્યો.
તો મારે મકાન નવું બનાવવું છે.
હા
વાવાઝોડું ગમે એવું આવે ને પડવું ના આવતું હતું આપણે, એવું મકાન બનાવવું છે આપણે હવે.
હા, એટલે ખતરનાક.
વાવાઝોડાની કે વાતરી આખું પૂરને પૂર આવે ને તોય નહીં તણાય, તમારે ઘરે એવું મળાવે છે.
મારા હવે બિલ્ડર મેં સારો ગોતો, એન્જિનિયર હોય ને
અમે તો મજૂર છે, પણ અમારે એન્જિનિયર ફોન કરવો પડે.
એન્જિનિયર સારું બોલાવો મારે.
હા તો ફોન કરો મોડો.
મારે શું મકાન હવે વ્યવસ્થિત બનાવવું છે, શું આ કાયમ કાયમ જોવું ના પડે આખો દિવસ આપણે.
પૈસા ખર્ચો છે ને પાછા?
પૈસાનું તો થાય જ આપણે, થઈ જાય વ્યાજ તો.
પૈસા થાય પાછા વધારે પાછા તમને કહું.
હવે એનો કશો વધો નહીં.
એન્જિનિયર ખતરનાક છે પાછો.
ફોન કરો.
તમે એન્જિનિયર બોલાવો.
હલો, કેટલા હતા સાહેબ? અમારે એક મકાન બનાવવાનું છે એક અમારે રંગાજીને. હા તો તમે આવજો હો. હા એ ઘેર છો અમે. હા તમે આવો. હા રોડો એ આવે આવડો.
મારે
થઈ ગયો ને?
હા એન્જિનિયર આવે રહે.
ખાસ નુકસાન આવ્યું રાત્રે.
હવે
હેલો, કઈ જગ્યાએ આપણે? આ રહ્યું આપણે પાછળ કર ને.
પાછળ પાછળ હવે જોયેલું મેં.
જોયેલું સાહેબ? હા રડો, હું એન્જિનિયર સાહેબને લઈને આવું. એ હા, ભલે ભલે. એ હા, બિલ આવ્યું નહીં આવ્યું આપણે?
પેલું પેલું એ તો આવી ગયું.
આવી ગયું?
હવ
કેમ કે યાર હું હમણાં બહાર ગયો હતો એટલે.
આવી ગયું, એ તો આવી ગયું.
તમને આલ્યા હતા?
હવે મને લેતા
હા લે તાર તે એમાં પૈસા પૈસા આપણને આલો યાર, હમણાં લગન બગન છે, ફરવા દઉં માર તો.
હાલી જઈને ચો ના છે, આપણા પાસે ઘણા આવે.
હે હા રડો, હવે તો કોઈ ઓલા જવાનું છે આપણે.
બાઈક વાળતો કરો હળો. હવે અહીંયા જવાનું છે.
લાખ થતા હોય ને તો બે લાખ કીધું બહાર.
હા, અમે ઈ જ હોય, આપણે બીજું શું?
શું કીધું? હા બે દો સાહેબ, લઈ જા.
કેટલું દૂર છે યાર હવે?
આવી ગઈ આવી ગઈ.
આઈ ગયું. ચલો એ તમે તો ગોતમ ઊભું રાખ્યું. એ આસિસ્ટન્ટ લે પકડ.
લાવો સાહેબ.
ક્યાં જવાનું છે?
હા એન્જિનિયર,
ઓય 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 ઓય,
તમારે બનાવવાનું છે?
હોવે
આમને આમને
રામ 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 રામ.
લેબાજી આવે ને એન્જિનિયર.
હા એન્જિનિયર.
હા હા, એમ
અરે અરે
હા એન્જિનિયર, આપણે મકાન બનાવવાનું છે.
પોતે
આ મકાન હમણાં વાવાઝોડામાં બધું તૂટી ગયું છે, આ બનાવવાનું છે.
એ ખરે
તૂટી ગયું. બૈરા બીજાને વાગ્યું તો નહીં ને?
ના કશું.
આ તમારે યાર ના ચાલે આ બધું, જોજો યાર. આ મારે ના કેવું પડે યાર.
આ રંગાજી બધું રિપેરિંગ કરાવવાનું છે બધું.
ના ના લેબાજી, આપણે નવું મકાન બનાવવું છે. આપણે એન્જિનિયર બોલાયા છે ને આપણે હવે.
નવ બાણ
તો રિપેરિંગ તમે વાત કરી હતી મને.
તમારે નવું જ બનાવવાનું છે ને?
ના ના નવું મકાન બનાવી દેવું, નવું બનાવવું છે હવે.
નવ નવ
તો ચાલો નવું બનાવી દઈએ.
ચાલો મીટિંગ કરવી પડશે હોય.
ઓ આમને નવું ઘર બનાવવાનું છે.
પેલા મીટિંગ કરવી પડે.
તો મીટિંગ કરવા આપણે.
હવે તો હવે આપણે જઈએ.
ચાલ નકશા બક્ષા બનાવી દઈએ.
ભાવ ચાલ નક્કી કરવા પડે ને આપણે.
ચાલો અંદર બેસીએ.
પણ આપણે આ જગ્યા નહીં બનાવવું તો સારી જગ્યાએ બનાવવું છે આગળ જઈને.
તો
તમારે જ્યાં બનાવવું હોય ત્યાં પેલા બેસાડો તો ખરી અમને.
તો આપણે પેલી બાજુ રાખો આપણે.
હા, આગળ છે બરોબર.
એ હારો.
ચાલો
सर आप आगे हो।
આ બધું શું ના ચાલે આસિસ્ટન્ટ, ચાલ ખોલ.
એટલે ખોલ ખોલી લે કમસા ખોલ કે આપણે ખોલ.
पहले तो इसको हटाना पड़ेगा, फिर हम बाद में सब
આ બધું ક્યાંથી લાવ્યું છે યાર આવું?
ये सब नहीं चलेगा।
નહીં ચલેગા. ચલો અંદર જઈએ.
सर आप आगे हो।
હિન્દી હિન્દી બોલે બધા.
हाँ
કहाँ જાના હે? ક્યાં જવાનું છે યાર? તમે આ ચો બધું લઈને હેડ્યા છો યાર?
લે ભાઈ, બોલા એન્જિનિયર.
ના વાયકણ વાયકણ
અહીંયા આ બધું શું છે યાર?
હા લાયા આમાંથી.
આ બધું કેવું પડ્યું યાર?
એ
સાફ
ગામડામાં આવું હોય ને તારે.
કમસા ખુરશી લાવ દે, એન્જિનિયર સાહેબ આયા.
છે યાર કરી.
વાયકણ બેહો.
હા યાર, આ બધું શું છે યાર?
એ ના બે રાખણ હોય બે રાખવાય, તને ખબર પડે કે નહીં?
બસ સર
નકશો જોવો પડશે ને મારે પાસે. રંગાજી જોવો હોય
આમને બતાવી બધું કઈ રીતે બનશે, શું બનશે,
बताइए बताइए।
ખર્ચો બરચો બધું કહી દેજો.
લેબાજી તમારે ઘર બનાવો, આપણે એવું સેમ બનાવવાનું છે.
આપણે એવું જ બનાવવું છે ને.
હવે લેબાજી બનાવે એવું આપણે.
કેવું બનાવવાનું છે? સરસ.
हमारे वो वहाँ पे एक कॉन्ट्रैक्ट था ना, वहाँ पे ऐसा घर बनाया हमने।
હા રેડી રેડી, બઢિયા બઢિયા.
कैसा लगा आपको? बढ़िया है ना? आपको कैसा बनाना है?
ऐसा જ બનાના.
ऐसे ही बनाना। ओके।
લેબાજી મને તો કશું ખબર પડતી નહીં કશું મને તો.
રેડી, આપણે એવું જ બનાવવાનું છે એમ કે.
ઈ એમ કે છે, ઈ એમ કે છે કે બાજુમાં બીજું ઘર બનાવ્યું છે એવું ને એવું તમારે બનાવવું છે એમ કે થઈ જાય.
આ તો હવે લીટર દોરેલા છે એકલા. હા,
आप आप
એવું કે બરોબર.
અરે હિન્દીમાં વાત કરે તમને ઓછી ખબર પડે.
लोग क्या बात कर रहे हो?
આ હિન્દીમાં વાત કરવાની. અને રંગા
મને તો એમાં લીટર દોરે દેખાય નહીં, લીટર દેખાય એટલું દેખાતું જ નહીં.
ये देखो आप, हमने दो साल बाद ऐसा ही घर बनाया था हमने। कैसा लगा आपको?
બઢિયા બઢિયા.
बढ़िया है ना?
આપણે લેબાની ઘર બનાવે એવું સેમ બનાવવાનું છે આપણે.
કે રંગાજી જગ્યા હેરી છે ને.
मैं
આવી જગ્યા હોય
જગ્યા
आपको और मैं
બનાવ, બાર બનાવવાનું છે.
ના આટલા વાર બનાવી આપણે.
मैं आपको और घर दिखाता हूँ। ये रहा दूसरा, कैसा लगा?
હા એ બઢિયા હે, સબ તો બઢિયા હી હે.
बढ़िया। आपको आपको कौन सा बनाना है घर? पहला वो चूज कर लो। हेलो
કયું બનાવવાનું છે આપણે મકાન? આમ
લેબાજી તમે કોઈ બનાવો, આપણે સારું બનાવવાનું છે વ્યવસ્થિત.
ઓ એન્જિનિયર,
ऐसे उसी से
આ જગ્યા આ જગ્યા જોઈ લો.
ત્રણે મકાન રેડી રે. હવે બનાવું છું આપણે એમ.
બાજુમાં જતો રહે ટેણી.
એ મજૂર છે કેણી નહીં,
तो हमारे सर को बोलने दो।
છોટા મજૂર છે અમારે.
આ ઈટો બીટો બધી વચ્ચે જ લેવી પડશે.
એ આ મકાન સારું છે હો. હારી આ રેડી છે, આ ચાલશે હારી.
અમારી પાસે બધા સરસ જ છે યાર.
આ જો હે, ઓમ દાખો હે,
કેટલા બે માણસ બનશે ને? આપણે બે માણસ બનાવવાનું છે.
હા
આ ગવર્મેન્ટ ગવર્મેન્ટ વાળા ઘર છે. જો ડાયરેક્ટ તાર.
એ આશીર્વાદ બની જાય સારું.
ના બરોબર.
આમ કેટલું આમ એસ્ટિમેટ કેટલું થાય આમ ખર્ચો?
एस्टिमेट मैं आपको दे देता हूँ,
એ તમને જોઈને કહી દેશે એ તો.
આવી બનાવવાનું છો હારી?
पहले आप घर पसंद कर लो।
હા હા રેડી.
कौन सा है, कौन सा चूज किया आपने?
હા હા એ વાળા.
ये वाला।
और कितने बाई कितने का घर चाहिए आपको?
પંદર.
आपको कितना चौरस फुट बनाना है आपको घर?
હા, રંગાઈ કેટલું બનાવજો ચોરસ ફૂટ આપણે?
લેબાજી મારે તો પેલા પંદર પંદર ફૂટના ચાર રૂમ બનાવવા છે. ચાર છોકરા મારે છે, ચાર છોકરા મારે છે ને, ચાર એક એક રૂમ થઈ જાય.
બરોબર, હા, બરોબર બરોબર.
રેડી? અને એક રાવડો
ઓ, આટલા બધા છોકરા છે એમ તમારે યાર?
તો તો પંદરસો ફૂટ જેવો થઈ જાય
અને એક મોટો હોલ બનાવવો છે આપણે.
કેટલી મહેનત કરી છે તમે યાર.
તમારે.
પંદરસો ફૂટ બરોબર ને?
પંદરસો ફૂટ ચાલશે?
પંદર થઈ જાય એટલું?
હા, થઈ જાય એટલું. ચાર ઓડી આવી જાય પંદરસો ફૂટમાં.
ચાર રૂમ ને રહોડું ને મોટી હોલ.
આ ઓયડી શું કહેવાય?
રસોડું રસોડું.
રસોડીનું ઓયડું કહેવાય
ઓવે,
ગામડામાં ઓલું કહેવાય.
એવું છે.
કેટલું થાય લેબાજી? કદાચ
હા, બે હજાર ફૂટ આવી ને.
બે હજાર ફૂટ.
હા,
હા તો ચાલે, બરોબર, વાંધો નહીં.
રેડી.
ને કોમકાજ રેડી કરશે મારે વા
કોમકાજ તો રેડી છે.
તમારે ઘૂઘરા જેવું જવું એ નહીં પડે,
કોમમાં પાછી કોઈ ભૂલ ના આવવી જોઈએ પાછી.
ના ના, ભૂલ નહીં આવે. હવે
નહીં આવે.
મારે શું કાયમી શાંતિ થઈ જાય.
એસ્ટિમેટ આલ દો, શું શું જોવે બધું આમ કોટ કરી.
એસ્ટિમેટ આવ્યું છે તમારે પચાસ લાખનું.
પચાસ લાખની સગવડ છે ને આમ?
પચાસ લાખ
હોવે
હા, એમાં શું વીઘો મૂકી દેવાનો
એટલે આ બધું અહીંયાનું ને?
હોવે, બધું એનું ઉપર આવી જાય.
હા, બધું અમારો કારીગર બધું ખાલી ખાવા પીવાનું તમારા ઉપર આવશે.
મજૂરી બધું ખાવાનું, ખાલી ખાવાનું બનાવે ને તમારે.
હા હા, ચા પાણી નાસ્તો બધું તમારા ઉપર.
હા, એ તો ઓછા કરે, થોડા લે ઓછા.
તમારે. પછી ખાલી તમારે તમારા બૈરાને ઊંઘવા આવવાનું રહેશે છેલ્લે. કમ્પ્લીટ કરીને તમે નાપી દેશો.
અને કેટલા મહિના તૈયાર
પણ
હા,
થયા ઘર?
લેબાજી એમ નહીં,
થોડા ઓછા કરો, પચાસ લાખ ના હોય, થોડા ઓછા કરો, એટલે બધું ના હોય.
આ યાર ચો કે બટાકા ડુંગળી છે યાર, ઓછા કરો
તમારે તો ઓછા બની તું તારે.
એ તો કરશે જાય બહુ ઓછા.
તમારે તો ઓછામાં તો બન્યો,
તાણી પછી.
હે,
તમારે ઓછામાં બન્યું તું
એને તો બે હજાર અઢારમાં બનાવેલું તેમાં આ તમારે બે હજાર પચીસ નહીં બનાવે?
માં ત્રીસ લાખમાં બન્યું હતું.
વીસ લાખ.
હોય, વીસ લાખ ચડી જાય ને, આઠ વર્ષ
પણ તમારે આ રૂમે નોના તમારે બે
હા તો પણ બીજા પસંદ કરી લો, ત્રીસ વાળા પસંદ કરી લો.
હવે તો બની જાય ને.
હા,
ના, હું
ના ત્રીસ નહીં, મારે તો પેલા ચાર
ત્રીસ લાખ વાળા, વીસ લાખ વાળા બધા છે.
ના ના,
રૂમ બનાવવાના છે આપણે.
એ તો ચાર રૂમ બનાવવાનું છે.
હા બરોબર છે. તમે કહી દીધું સિમેન્ટની થેલી કેટલું લાવવાનું, અમે લાવી દઈએ.
એ તો બજેટ કરી નાખીશ તમારું પેલા.
એટલે આ સિમેન્ટ ઠેલું અહીંયા ઉપર છે બધું, આપણે પચાસ લાખમાં.
હા, બધું અમારા ઉપર.
હા હા, રેડી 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 રેડી.
તમારે કશું નહીં કરવાનું, બધું અમારે કરીને આપવાનું, તમારે તૈયાર કરીને આપશો.
જો લેબાજી, હું જો એન્જિનિયર ઓળખું ને તમારે જેમ કામ આવ્યું રેડી, તમારે જો ભાવ વ્યાજબી કરાવજો.
હા, તો વ્યાજ વ્યાજ બી કરો કે.
હા, વ્યાજબી કરી નાખીશ.
અને શું મારા મકાનનું કામકાજ ઝડપી થવું જોઈએ.
કેટલા મહિના તૈયાર થાય મકાન?
ટાઈમ લાગશે થોડો, છ સાત મહિના થઈ જશે યાર.
એવું એમ?
હા,
હા
હા, એ તો
ભાઈ, વાત વાત હોભળો મારી, ચાર લાખમાં પૂરું કરો.
હા બોલો. પચાસ હજાર ઓછા હાલો.
યાર, આ બટાકા ડુંગળી નહીં, તમે ભાવ ભાવલા ભાવ કરવા વળગી પડ્યા છો યાર. આવું ના ચાલે યાર.
એટલું તો હોય, એટલું જ થાય.
પચાસ હજાર ઓછા કરી નાખો.
હા, પચાસ હજાર ઊંચા કરી નાખ. ચલો
અરે
પણ લેબાજી આટલા જ ના હોય તો વ્યાજબી કરાવો તમારે ત્યાં.
વ્યાજ બી કરો કે એટલું નહીં
ચલો, તમે તમે
કારણ કે
પાલક મને.
તમારા માટે અમે છેલ્લે ને
હું એન્જિનિયર ઓળખતો નહીં,
એને આપણે એક વીઘો મેળવાનો છે, આટલા પૈસા ના હોય એના જોડે.
છેલ્લે ઓગણપચાસ લાખ, છેલ્લે ઓગણપચાસ લાખ.
એટલામાં ના ભુવા.
હું કેમ કરો, પિસ્તાળીસ લાખ રાખો.
પિસ્તાલીસ તમે કો રાખે છે? કારણ કે આ
પિસ્તાળીસ રાખવા છે, બીજો એન્જિનિયર બોલાવું. બોલો, શું કરવું છે બોલો.
પિસ્તાલીસો ફાઇનલ કરવું? બોનું લાવો તો પેલા
પિસ્તાલીસ
હા, પિસ્તાળીસ નક્કી, બધું એનું.
પિસ્તાલીસો બોનું લાવો પેલા.
પિસ્તાળીસો નહીં લ્યા, દોઢ લાખ તો પેલા બોનું લેવું પડે.
બધું એ ના ને
બોનું તમે ક્યાં ફોન પે કરી નાખો,
બોનું
ફોન પે.
ના, ફોન પે કરી નાખો. ચલો
આપકા સર ફોન કીજીએ હમકો.
ફોન પે કરી નાખો.
તો રંગ એટલે લેબાજી દોઢ લાખ આવવા પડે બોનામાં.
ચલો, સ્કેન કરી નાખો આમાં.
યાર ગરમી કેટલી છે અહીંયા તો.
લાખ રૂપિયા આવી ગયા અને પચાસ હજાર ખોલી નાખો.
કશો વાંધો નહીં,
મારામાંથી આલ્યા પણ મને તમે કાલે આલી દીધું.
બરોબર.
અને આ ક્યારે શરૂ કરશો ઘર
ને આપણે
અને કોમકાજ
બનાવવાનું?
કામકાજ ક્યાં ચાલશે?
ચાલ ચાલુ કરવાનું ચાલશે ને?
કાલથી શરૂ તમારે.
કાલથી સારું
હા,
કમ્પ્લીટ થવું અમારે ચા પીને મજ
ના ના કલ સે નહીં
કાલ મજૂર બધા આવી જશે અહીંયા, અમારો આસિસ્ટન્ટ અહીંયા જ છે.
ના
એવું એમ ને?
હા, અને હું મહિને આંટો મારીશ એક અહીંયા.
હારો, ઓકે, હારો વાંધો નહીં.
એ છોકરા લગ્ન છે, ઝડપી ઊભું કરવાનું છે.
હા, સો સાત મહિનામાં થઈ જશે.
એ સારું,
લો લે બાજુ હવે
તો જવાય તો હવે.
હા ચલો આવજો.
તમે લેતા હવે એન્જિનિયરને.
હા,
हाँ चलो।
सर। मैं क्या करता हूँ, मैं इधर रुकता हूँ और आप जाओ।
हाँ हाँ, तुम रुको, मैं जाता हूँ।
हाँ क्योंकि अब हाँ मैं आज से शुरू कर देता हूँ काम सब।
मैं महीने के बाद आता हूँ। कोई बात नहीं।
मेरे को ये आपका हेलमेट दे दो,
चलो ये पकड़ो,
पकड़ो सर, ये लो।
ये तुम पहन लो।
लो सर, ये आपके चश्मे।
क्या करते हो यार तुम?
ये फाइल आपको ले जानी है कि मेरे पास रखूँ?
नहीं नहीं, तुम रखो।
मैं रखूँ?
हाँ चलो मैं चलता हूँ।
हाँ हाँ सर।
બીજાને પાછા કૂતરા બટકા ભરે પાછા જોઈને હેડે જોતા તું મેલીને આવતી પાછો.
એ યાર તો મિલ જાઓ.
ઓય તો પોસ લાખ આલ્યા પણ કોક ઘટાવા છે. જે તો મેળું હાથે ઉપડાવું, કોઈ પાવડો બાવડો નહીં, હાથેથી ભરાવાની છે. तो आपके गांव में अच्छे कारीगर तो है ना?
અમે જ કારીગર પોતે બધે.
તમે જ કારીગર છો એમ ને?
અમે કારીગર
ઓય, ગમે એવા મકાન ઊભા કરી નાખે, આ તો કોઈ ના કહેવાય.
હા હેડો તો આવી દો આજથી.
ઓય હાવ ત્યાં
તો આટલી ઘણા કેમ હિન્દી ફાડતા હતા, હવે ગુજરાતી બોલવા માંડે એન્જિનિયર અમે.
અરે હવે અમારે ઓલું નતું કે
આ તો અડધું ગુજરાતી ને અડધું હિન્દી ફાડેલા છે. ઓય
અરે આમાં ઓલું હંગા સાહેબ હતું ને
આવડતું કંકોડું નહીં.
હા, ના, એ તો સાચી વાત સાહેબ બધે.
એટલે હિન્દી બોલવું પડે મારે, તેમાં હિન્દી બોલતા.
હા હા
તો ક્યારથી આવવાનું છે અમારે એમ કહો? કાલથી આવી જાઓ.
ચાર લાખમાં કોમ કરી આલો બોલો સાહેબને નાખો તો.
હા, તો કરી નાખો આપણે ચાર લાખમાં એમ શું.
હે પાંચ લાખ પેલા પાંચ લાખ તમારા. હે
હવ લ્યો ને સારું, અઢી આવશે આપણે.
રેડી?
તો પોઈન્ટ ફોર આવી ગયા થોડા. હા, તો ફાઇનલ.
ઓલા બધી વાત ના લાગે તા પાછા.
ના ના
ના રાવા જ્યાં.
શું કીધું?
એ ના.
હા હા, ના રાવા જ્યાં.
હા
હા, કાલથી ચાલુ કરવાનું છે હો.
ચાલુ ચાલુ.
હા, કાલે આવી જાઓ. કાલ જો આપણે જવાનું છે,
એ હા
હા હા હા હા
વહેલા ઉઠજે.
કાલથી નહીં અત્યારથી વળી પાંચ લાખ લેવાના.
હા, લેવાના જ
હોય
હા તો અત્યારથી એ તો તરત તરત વળે હેડો.
તો હમણાં આવી જતા, હમણાં ઘરે જઈને.
તમે કહેતા હતા તમારા પગમાં પડો, પણ કોમ ચાલુ કરો.
ના પગ પગ નહીં પડું, હેડો આપણે આવી દો.
રેડો
હા હા, હાલો આવી ગયા. હાડો હટજે,
આવી દો તાર.
ને આપણે કારીગર હેડો.
તૈયારી જ આપણે તો. હા, હલો,
ઓ તેણે ચશ્મા દેખ મેરા.
શું ઊભું છે?
લા કાઢી કાઢી પાંચ લાખ
આપણે ઈટું ભરવાનું છે. પાંચ લાખ આવવાના આપ તો. હા હા,
ઓય ફટાફટ ઈટું લઈ જવાનો મકા.
હા હા,
એટલે બધી આપણે કપડા તો મેલવા ગયો.
ઓ ટેણે તો આ રોડો પર
એ યાણી મત ક્યાં ખતરા પાઉ.
મારે પેલું બુશર્ટ પહેરી
આ મેલજો આવી હોય
ये कहाँ से आ रहा है?
ઓ જિંદગી આ રહા હું, જિંદગી આ રહા હું.
ओ भाई, अरे इसको ले जाओ साइड में। चलो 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 चलो, जल्दी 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 जल्दी, सात महीने में हमको काम चाहिए।
મગજની પથ્થર ફાડે, મગજની પથ્થર ફાડે. કોમ થાશે એમ થાશે.
अरे यार चलो, तू क्यों खड़ा है? तू चल, तेरे को पैसे चाहिए ना, ये सब लेके चल उधर
મેં આ ગયા.
उधर उधर साइड में करो।
એટલે તું કેમ નહીં થાય, હળવે હળવે થાય.
તો ફોર્મનો મતલબ છે સાઈડ મને બે દોડો.
मैं आपको क्या कहता हूँ खबर है? वो साइड में रखो, साइड में साइड में।
એટલે તું પોસ પોસ લાખ
આ બધું ઈટું સાઈડ में કરી નાખજો, હું આવું પછી।
પેલી બાદ ખુરશી પડી બે દો, મને કોમ કરવા દો.
हाँ आप लोग काम करो।
એટલે ફટે ઉતો હતો આપણે પાંચ લાખ હું ભરી જાય હો, ભરી નાખી જાય.
લે.
ये बाकी देखो आप कब से आ गई है और सेंटिंग इधर है। आप सब ये मैं महीने के बाद आऊँगा, टाबा बाबा और सब कुछ भर के रखना,
કમ્પ્લીટ થઈ જાય, કમ્પ્લીટ
કમ્પ્લીટ.
मैं आऊँगा।
રેડી રેડી
हाँ और सर मैं सर को बोल के आपके अकाउंट में पचास हजार दिलवा दूंगा बस।
કમ્પ્લીટ તમારે.
ओके
ઓકે ઓકે
હા હા, ઓકે ઓકે.
हाँ मैं आऊँगा बस महीने के बाद।
હા,
હા, હવે આ કપટી બકટી જાતે ઉપાડીને પૂરું કરી નાખો.
આવ.
અને મોન્ટો તારે પેલું બધું એક એક લાકડો લઈ જવાનું છે. શું કીધું?
એ કાંઈ ઉપાડી લો.
લા લઈ ગયા આ મોટું હરી પેન્ટિંગનું. હા, આ મોટું આ મકાન છે ભાઈ થાય. મકાન તો આપણે રેડી થઈ ગયો. ફોન કરવાનું છે ને
ઘૂઘરા જેવું થઈ ગયું.
મકાન તો રેડી બનાવ્યું મારે.
મકાન તો કમ્પ્લીટ ઘૂઘરા જેવું બની ગયું. હો ભાઈ એન્જિનિયર,
આ શું બહાર કાઢી તમે આ બધી?
અમને તો એન્જિનિયર કે એમ કરવું પડે અમારે તો.
આ તો નવી સ્ટાઇલ આવી ભાઈ.
મજૂરી તો અમારે શું.
અડધો આ ફોટે તો રાખે તો અમે તારે
આ છે ને ન્યૂ
ઉભા એન્જિનિયરને ફોન કરજો.
એન્જિનિયર
જનરેશન કા ન્યૂ લુક.
આવું લોક ના હોય, આવું હોય.
તું તો શાંતિ રાખો.
એન્જિનિયર આવે.
તમને લેવા મને કીધું હારું મારું મકાન મસ્ત બનવું જોઈએ.
હલો, એટલે એન્જિનિયર સાહેબ તાર મકાન તૈયાર કરી નાખ્યું તમે? આવો કમ્પ્લીટ, તમે આવો. હા આવો. એન્જિનિયર સાહેબ આવે હો.
આ નોનચુક બનાવી તમે આવો,
આવો ને
હા,
નોનચુક બનાવી દો તમે હારો.
નોન ચૂક નહીં, આ તો આમાં જસ્ટ ઓલડી ગઈ.
મોય દેખો તે મોય
અંદર ઓટો મારો આવે છે મને.
અંદર ઓટો મારી આવો.
કમ્પ્લીટ લાઇટ ફિટિંગ બધી કરાવી નાખી કરી નાખ્યું અમે તો કારીગર લાઈટ.
જોરદાર મકાન ભાળો, બે રૂમો વાસી.
ઊભું ના રહે, કોમ કરવાનું પેલા સાહેબ આવતા હશે.
એ સાહેબ સાહેબ એલા.
તમે લ્યા રાવણ કેવી બનાવી દીધી લ્યા.
માટી લેવા દે.
આ યાર શું મસ્તી કરેલા છે?
सर आप इधर आ जाओ।
હા સાહેબ,
મને પેલા ચેક કરવા દે.
सर को एक चेक करने दो, आगे जाओ।
રેડી રેડી કમ્પ્લીટ દો.
सर को संभालो वरना पाँच लाख नहीं मिलेंगे आपको।
हाँ हाँ
संभालो।
ये देखो सही किया है आपने।
એટલે આ ગુજરાતી બોલી
તે તો બધું બરાબર યાર.
બરાબર છે.
જો આ ચશ્મા પહેરીને આવતા રહ્યા છે.
આપણું કોમ હોય ભાઈ સાહેબ, આપણું કોમ કેવું હોય?
કમ્પ્લીટ સાહેબ,
કમ્પ્લીટ હોય આપણે.
તે તો કમ્પ્લીટ યાર. આ વધારાનું સિમેન્ટ કેમ બગાડે યાર તમે?
બસ સાહેબ.
એ એવો સાહેબ બગડે હવે.
ટીવી બીટી કેમ રાખી છે સાહેબ? બોલશે હમણાં.
ઓ સાહેબ, ઓ અંજલિ
કી
ઉપરથી પડ્યો.
સાહેબ, આ ટુ બીટું શું બારા ખવરાય?
સાહેબની બાજુ નથી લઈ જાઓ, આ બાજુ લઈ જાઓ, આ બાજુ.
બદલા આ બાજુ
अब अब ये आ रेडी
सर आप
રેડી કમ્પ્લીટ, બાજુ રેડી
રેડી મકાન.
કમ્પ્લીટ મકાન.
सर आप ऊपर जाके देख लो कैसा बनाना है।
કમ્પ્લીટ.
હાથ નહીં ડાલવાનો યાર સાહેબ,
सर को
હા હા
શું નહીં કે તારો નોકર બીજો યાર.
સાહેબ સાહેબ
इधर छोटू को भेज दो।
તું તો
વાયકણ આવતા રહો.
सर आप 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 ऊपर जाके देख लो कैसा बना है ऊपर।
એટલે ઉપર તો છોકરો ચડે એટલે બંધ કરી નાખ્યું, બંધ કરેલું.
બંધ કર્યો રસ્તો પેલો કોટા ના ચાલે.
એ વાયકણ વાયકણ સાહેબ
આ જેમ અડધો લીટર અડધો આરસીસી છે યાર, આવું ના ચાલે યાર.
अब वायर बायर कापना नहीं पड़ेगा
હથોડી લા, હથોડી લા, પાડી દઉં યાર.
આ એલી ચાલ.
હથોડી લા યાર.
રેડી રેડી છે, મજબૂત બનાવ્યું છે એટલે
सर।
મજબૂત છે.
इन्होंने सही काम किया है, आप आप देखने दो।
મજબૂત છે, મજબૂત.
જુઓ આરસીસી મજબૂત છે.
આ પણ આડું આરસીસી લુકવા ઈટેનું આ ના ચાલે યાર.
सर अभी तो प्लास्टर करने का बाकी है, ये सब कर लेंगे,
એટલે પ્લાસ્ટર થઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય.
कर लेंगे ये सब।
સાહેબ બોલ, ખુરશી પર બેસો.
ઓ બે ઓ બે
હું આવતા રહો તે માટી લેવા પાછા.
પાણી બીજું પાવો યાર.
सर ये लोग सब डिपॉजिट मांग रहे थे
કેમ માગ રહે છે?
डिपॉजिट।
પૈસા આલો, પૈસા.
શું લેબાજી, લેબાજી,
મકાન તૈયાર કર્યું, પૈસા આલો હવે.
મકાન બરોબર બની નહીં યાર.
ત્યારે કમ્પ્લીટ છે હવે,
આ ના ચાલે મકાન આવું.
તમને હજુ હાલ ખબર ના પડે, કમ્પ્લીટ પ્લાસ્ટર થઈ રહી છે, કલર થઈ રહી છે, પછી જ ખબર પડે કેવું બન્યું.
એટલે પ્લાસ્ટર કરાવવાનું.
પણ યાર રૂમ તો નાના નાના બનાયા યાર.
અત્યારે ના ખબર પડે, અત્યારે ઈંટો બધું પડ્યું હોય એટલે તમને નન ના લાગે.
પણ આ સીડી અંદર શું ચાલે? સીડી બહાર આવવી જોઈએ યાર.
પણ તમારી સીડીએ છે હસકા ખાવાના છે યાર.
એવું નહીં, સીડી બહાર રાખવાની હોય.
ભાઈ
हम आपको बताया था ना, वैसे ही बनाए कर।
હા,
ઓમાં હતો પોસ્ટરમાં એવું જ બનાવ્યું મકાન.
હમ કેવું બનાવ્યું?
હોવે,
આ તો શું અત્યારે પ્લાસ્ટર બ્લાસ્ટર નહીં થયું એટલે.
પ્લાસ્ટર અમે કરી નાખવાનું છે બે દિવસ, બે દિવસમાં
હા
મકાન રેડી બનશે, બીજું કોઈ નહીં.
કમ્પ્લીટ.
ઘૂઘરા જેવું.
કમ્પ્લીટ તમારે.
હા તો રેડી હોતો નહીં.
બધું ફોડામ જે ચાર લાખ લઈને જતો રહ્યો છે ઘરે, બધા સબ પડ્યા. અત્યારે તક મોટી મોટી વાતો કરવાની છે. સર और आप कुछ कमी हो तो आप बताना.
લો લેબાજી, તમે કામ કરો, હું જાઉં.
બે લાખ હાલો હવે, આટલું બનાવીએ, બીજા પછી હાલું.
પૈસા લેવા હતા ને
पैसा पैसा तो मैं मांगता हूँ.
એમની પાસેથી લઈને અમને આપી દેજે.
हाँ कल दे दूंगा मैं.
હા
હા, બે લાખ કરજો ફોન પે પાછા.
हाँ हाँ कल कल.
હા, ચલો હું નીકળું હવે.
હા, સારું.
हाँ સર.
મકાન રેડી થઈ જાઓ બે ત્રણ. ચલો ચલો, આપણે હવે કા કરશું.
વાહ લે બધા વાહ વાહ એ ઓય વાહ.
જેમ તેમ કરીને પૂરું કર્યું, મેં નહીં પટાયું હોય.
સાહેબ આગળ તમને નથી કીધું વધારે ના બોલતા, કેમ બોલ્યા હતા?
બોલ્યા જ નહીં, કશું બોલ્યા.
કશું નહીં બોલા. ઈટું બીટું યાર વચમાં તો લઈ લો.
તો બધું કમ્પ્લીટ રેડી થઈ જાય.
એટલે પણ મારી આબરૂનું શું પણ
કમ્પ્લીટ
જેમ તેમ કરાય મહિનાનો પચીસ દાડા પૂરું કરીને આવી દીધું.
ઓમ સણીને કેમ સણીને આમ કઈ પૂરું કરી નાખ્યું છે.
શું પછી? અલા એ સબ મેને સંભાલા ઉનકે આગે.
હમ હમ
રેડી લ્યો તા.
હો, મકાન બની જાય એટલે પ્લાસ્ટર કરશે એટલે ઘૂઘરા જેવો છે.
આ બધું કોઈ ખોમી હોવી જ જોઈએ ના પાછી મહિના પછી પાછા આવશે, બધું લઈ લો.
કોમી બોમી ના હોય.
ના ના, એમાં ના કેવું પડે.
ના પૈસા તો નોખીશ જ નહીં હું.
હા, આપણે તો પાછા આવે રોટલા બીજા ખાઈ.
ના ના ચાર લાખ લઈને તો રવાના થઈ જવાનું છે અમદાવાદ ભેગું.
પૂરા કરવાના.
કોન્ટ્રાક્ટર એના ધડે અને સાહેબ એની ધડે મજૂરી શું પૂછી મળતા. આપણે તો હમણાં રવાના જ થઈ જવું છે. હવ મોજ કરવા દે એમને. ઓ પચાસ હજાર ડિપોઝિટ આલી હતી, પચાસ હજારમાં તો હું મારા છોકરા વાપરે છે. કાલે હાલો રવાના જ થઈ જવાનું છે કાલે.